અમદાવાદ શહેરના કે ડિવિઝન ટ્રાફિક શાખાના વહીવટદાર નરપતસિંહ તેમજ પેટા વહીવટદાર પરાક્રમસિંહ ઝાલાની મનમાનીને કારણે જાહેર જનતાને હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો હોવાનું જણાઈ રહ્યું છે. કારણ કે આ વહીવટદારો દ્વારા ગીતા મંદિર બસ સ્ટેન્ડની બહાર જ ટ્રાવેલ્સ બસોને ઊભા રહેવા માટેની ગેરકાયદેસર પરમિશનો આપીને પ્રાઇવેટ ટ્રાવેલ્સ બસોના સંચાલકો પાસેથી મોટા વહીવટો કરવામાં આવી રહ્યા છે. બસ સ્ટેન્ડથી 200 મીટર દૂર ખાનગી બસોને ઊભા રહેવાની છૂટ હોવા છતાં બસ સ્ટેન્ડની બહારથી જ આવી ખાનગી ટ્રાવેલ્સ બસોનો ખડકલો કરવામાં આવી રહ્યો છે, જેના કારણે સરકારી બસો ખોટમાં ચાલી રહી છે. આ ઉપરાંત અહીં ઊભા રહેતા ટીઆરબી જવાનો દ્વારા પણ ટ્રાફિક નિયમનની કામગીરી કરવાને બદલે વાહન ચાલકો પાસેથી ઉઘરાણા કરીને હપ્તાઓ ઉપલા લેવલ સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે. અમદાવાદ શહેરના કે ડિવિઝન ટ્રાફિક શાખાના વહીવટદાર નરપતસિંહ તેમજ પેટા વહીવટદાર પરાક્રમસિંહ ઝાલાની મહેરબાનીથી પ્રાઇવેટ લક્ઝરી, મોટા ડમ્પરો, ટ્રાન્સપોર્ટ અને ટ્રાવેલ્સની અનેક ગાડીઓ અમદાવાદ સિટી વિસ્તારમાં માતેલા સાંઢની જેમ ફરી રહી છે, જ્યારે સામાન્ય વાહન ચાલકોને હેરાન કરી ટ્રાફિકના નિયમોના પાલનના નામે ડરાવી ધમકાવીને ખુલ્લેઆમ પૈસા પડાવવામાં આવી રહ્યા છે, જેનાથી વાહન ચાલકો તેમજ આ વિસ્તારના વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે શું આવા વહીવટદારો સામે ખાતાકીય કાર્યવાહી કરવા જેવા કડક પગલાઓ લેવામાં આવશે કે પછી આવી રીતે જ લાલિયાવાડી ચાલુ રહેશે, તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે.